એકડો ઘૂંટ્યો, બગડો ઘૂંટ્યો, તગડો ઘૂંટીઓ નહીં, ગણેશા તારા ભક્તોના ઠેકાણા નહીં, ગણેશા તારા ભક્તોના ઠેકાણા નહીં. કૈલાસ ગયા, મોરેશ્વર ગયા, પ્રભુને નિરખા નહીં, ગણેશ તારા ભક્તોના ઠેકાણા નહીં, ગણેશ તારા ભક્તોના ઠેકાણા નહીં. ગંગા નાયા, જમના નાયા, મનને ધોયા નહીં, ગણેશ તારા ભક્તોના ઠેકાણા નહીં, ગણેશ તારા ભક્તોના ઠેકાણા નહીં. રામાયણ સાંભળી, ગીતા સાંભળી, ભાગવત સાંભળી નહીં, ગણેશ તારા ભક્તોના ઠેકાણા નહીં, ગણેશ તારા ભક્તોના ઠેકાણા નહીં. અમરો વાયવો, ડમરો વાયવો, તુલસી વાયવા નહીં, ગણેશ.